નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ ગણિતની અંદર ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓ એના સ્વાધ્યાય એક પોઈન્ટ એકના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેમાં આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એનનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં, એટલે કે અંતિમ અંક હોય, છેલ્લો અંક હોય એકમનો અંક એ શૂન્ય છે કે નહીં આપણે ચકાસવાનું છે. જો આ પ્રશ્ન જે છે એકદમ સરળ છે, પરંતુ સમજવા જેવો પ્રશ્ન છે, તો આપણે એને સમજવાનો પહેલાં પ્રયત્ન કરીએ. અહીંયા આપણને કોઈક પ્રાકૃતિક સંખ્યા એન આપેલી છે, તો હું એનની જગ્યાએ પર દાખલા તરીકે દસ લઉં છું. કેટલા લઉં છું? હું દસ લઉં છું. ચાલો હવે દસના આપણે અવયવ પાડીએ તો શું પડશે? બે પંચા દસ. ધ્યાનથી દેખજો. હવે દસની જગ્યા પર હું વીસ લઉં છું, બરાબર? આ વીસના આપણે જો અવયવો પાડીએ તો શું થશે? બે દસ દુ વીસ થાય. આના દસના અવયવ પાડીએ તો બે પંચા દસ થશે. રેડી? ગમે તે તમે લેશો. ચાલો અહીંયા હું સિત્તેર લઉં છું, સિત્તેર હે ને. આપણે જુઓ કેવી સંખ્યા લેવાની છે કે જેનો છેલ્લો અંક કેવો હોવો જોઈએ? શૂન્ય. એવી સંખ્યા લેવાનું છે. આ ઉદાહરણ માટે મેં એવી સંખ્યા લીધેલી છે. રેડી? તો આપણને ખબર છે જુઓ કે પાંત્રીસ દુ સિત્તેર થાય, બરાબર? પાંત્રીસ દુ સિત્તેર અને સાત પંચા પાંત્રીસ. તો એક વસ્તુ વિચારો કે આ જેટલા બી મેં આના અવયવ પાડ્યા છે કે એવી સંખ્યા જેનો અંતિમ અંક શૂન્ય હોય એના આપણે અવયવ અવયવ પાડીએ છે. તો એનામાં જો બે છે, પાંચ છે, બે છે, પાંચ છે, બે છે ને પાંચ છે, એટલે કે એકમનો અંક ક્યારે શૂન્ય હોય? જ્યારે તે સંખ્યાને આપણે બે અને પાંચ વડે નિશેષ ભાગી શકીએ. ટૂંકમાં એના અવયવોમાં એના અવયવોમાં બે અને પાંચનો સમાવેશ થવો જ જોઈએ, તો જ એ સંખ્યાનો અંતિમનો અંક કેવો હોય? શૂન્ય હોય. રેડી? અને બે અને પાંચ વડે કેવી નિશેષ ભાગી શકાય એવી હોવી જોઈએ. એનો મતલબ શું થાય કે તેના અંદર એના અવિભાજ્ય અવયવોમાં બે અને પાંચનો સમાવેશ થવો જ જોઈએ. રેડી? ચાલો હવે આપણે આના પ્રત્યે શું લખશું? તો એના પ્રત્યે આપણે લખવાનું કે કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક ત્યારે જ શૂન્ય હોય કે તેને કોઈ પણ સંખ્યાનો અંતિમનો અંક ત્યારે શૂન્ય હોય કે તેને બે અને બે અથવા અને બે અને ફરજિયાત હોય, બે અને પાંચ વડે ફરજિયાત, બે અને પાંચ વડે નિશેષ ભાગી શકાય શકાય એટલે કે એટલે કે તેના એટલે સંખ્યાના તેના અવિભાજ્ય અવયવોમાં બે અને પાંચ હોવા જ જોઈએ, એટલે કે ફરજિયાત. અહીંયા જ લગાડેલું છે, હોવા જ જોઈએ. કોણ? તો બે ને પાંચ. કેમ હોવા જોઈએ? આપણે હમણાં દેખ્યું છે એટલા માટે. ચાલો હવે શું કરશું આપણે? તો શું આપ્યું છે આપણને? છની એન ઘાત. તો માટે આપણે છની એન ઘાતના અવયવ પાડીએ. રેડી? તો અહીંયા શું આપણને આપ્યું છે? છની એન ઘાત, છની એન ઘાત બરોબર શું થશે? તો આપણને ખબર છે બે તરી શું થાય? છ થાય અને આખાની એન ઘાત. ચાલો આની બેની એન ઘાત આનો મતલબ થાય ગુણ્યા ત્રણની પણ શું થશે? એન ઘાત આનો મતલબ થાય. તો હવે જો છના આપણે અવયવ પાડીએ છીએ એનામાં આપણને બે તો મળે છે પરંતુ પાંચ જોવા મળતો નથી. રેડી? ને આપણે શું કીધું હતું કે ફરજિયાત બે અને પાંચ ફરજિયાત હોવા જોઈએ તો જ આપણને એકમનો અંક શૂન્ય મળે. તો આ જે પ્રશ્ન છે સહેલો તો છે, સરળ તો છે, પણ પરંતુ ખૂબ જ સમજવા જેવો પ્રશ્ન છે. તો આના પરથી આપણે શું લખી શકીએ હવે? છની એન ઘાતના છની એન ઘાતના અવિભાજ્ય અવયવોમાં અવિભાજ્ય અવયવોમાં બે છે પરંતુ પાંચ નથી, માટે માટે અંતિમ અંક શૂન્ય ના જ હોય. અંતિમ અંક શૂન્ય ના જ હોય. રેડી? કારણ કે બે તો છે પરંતુ પાંચ નથી. બે અને પાંચ બંને હોતા આપણે આના અવિભાજ્ય અવયવમાં કોના? છની એન ઘાતના, તો આપણે શૂન્ય હોતો. ઓકે, તો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.